પરસોત્તમ સોલંકીના પુત્રની કાર ઉપર પથ્થરમારો. ભાવનગરમાં પરસોત્તમ સોલંકીના પુત્રની કાર ઉપર પથ્થરમારો થયો. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પિથલપુર નજીક દિવ્યેશ સોલંકીની ગાડી ઉપર પથ્થરમારો હુમલો કરવામાં આવ્યો છે. ત્રણ યુવકોએ પથ્થરમારો કરતા ઘોઘા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પથ્થરમારામાં દિવ્યેશ સોલંકીની કારને નુકસાન પહોંચ્યું છે. આ સૌથી મોટા સમાચાર. પિથલપુર ગામ નજીક દિવ્યેશ સોલંકીની કાર ઉપર પથ્થરમારો થયો છે, તો ભાવનગરમાં પરસોત્તમ સોલંકીના પુત્રની કાર ઉપર પથ્થરમારો થયો છે. પિથલપુર ગામ પાસે ત્રણ જેટલા ઈસમોએ દિવ્યેશ સોલંકીની કાર ઉપર પથ્થરમારો કર્યો છે અને હાલ તો પિથલપુરમાં થયેલી આ ઘટનાને લઈ અને ઘોઘા પોલીસ સ્ટેશનમાં અરજી દાખલ કરવામાં આવી છે. સંવાદદાતા પાર્થ વધુ વિગતની સાથે જોડાયા છે. પાર્થ, જે રીતે પરસોત્તમ સોલંકીના પુત્ર પર હુમલો થયો, આ હુમલામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરાઈ કે કેમ?
જી, જણાવું કે સમગ્ર મામલો એ પ્રમાણેનો છે કે રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી એક ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવા માટે ગયા હતા. દિવ્યેશ સોલંકી છે તે ઘોઘા તાલુકાનું પિથલપુર ગામ આવેલું છે કે ત્યાં ધાર્મિક કાર્યક્રમની અંદર પહોંચ્યા હતા. એ સમયે પિથલપુરની પ્રાથમિક શાળા છે કે જ્યાં કુલ ત્રણ યુવાનો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેમની કાર ઉપર આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેની ફરિયાદ છે તે ઘોઘા પોલીસની અંદર નોંધવામાં આવી છે, જેમાં બ્રિજરાજસિંહ ગોહિલ અને અન્ય બે અજાણ્યા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમગ્ર મામલે હાલ તો પોલીસ દ્વારા તપાસ ચલાવવામાં આવી છે. જોકે હજી સુધી એક પણ આરોપી છે તે પકડાયો નથી, પરંતુ જે રાજ્ય કક્ષાના મંત્રી છે દિવ્યેશ સોલંકી, રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી છે કે તેમનો દીકરો કોઈ ધાર્મિક કાર્યક્રમની અંદર આ પ્રમાણે ભાગ લેવા પહોંચ્યો હતો અને એ સમયે એમની કાર ઉપર પથ્થરમારો થયો છે અને આ ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જોકે સદનસીબે રાજ્ય કક્ષાના જે મંત્રી છે તેમના દીકરાને કોઈ ઈજા પહોંચી નથી, પરંતુ આ સમગ્ર મામલે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. શા માટે પથ્થરમારો કરવામાં આવ્યો છે અને આ યુવકો કોણ છે અને ક્યાં રહે છે તે અંગે પણ ઘોઘા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
જી પાર્થ, જાણકારી બદલ આભાર. તો પથ્થરમારામાં દિવ્યેશ સોલંકીની કારને નુકસાન થયું છે. એક ધાર્મિક કાર્યક્રમમાં પરસોત્તમ સોલંકીનો પુત્ર હાજરી આપવા માટે ગયા હતા અને તેની ઉપર આ હુમલો થયો છે. ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવશે.